હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને આજે તો આપણે છીએ ઘરે ઘરે એટલે છીએ, પછી હવે અત્યારે જવાના છીએ વાડીએ. ત્યાં કંટોલા વીણવાના છે ને કંટોલા કે ને કંકોડા કે, એટલે વાડીએ જઈને તમને બતાવું. ભાઈ, પાડો એ ધર્મ કોને કહેવાય ને આ સમયમાં હું તમને બતાવું કે આ ભાઈ પ્રહલાદભાઈ બાબુભાઈ સોટાળા અને વલ્લભભાઈ નવાગરિયાવાળા છે સોટાળા સરપંચ, એને એને તો ફુવારા વાડીમાં ચાલુ જ છે. આપણે નથી ડાર કે કૂવો, બરાબર? તો એ શું કીધું કે અમારે તો માંડવી હજી બે દી લેટ અમે કરી નાખશું, ન પાહું તો, પણ તમે પાઈ નાખો. કેમ કે એ એમ કહે છે કે તમારે માંડવી પીધી નથી ને, એટલે અમને એ કે આમ તમારી માંડવી જોઈ તમને દયા આવે, એટલે એ કે તમે એ કે છે ને એ કે આ ફુવારા મૂકી ગયો એમ. એટલે જો અમે ફુવારા લઈને જઈએ છીએ ને બે ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. ને આ સમયમાં છે ને આવું આવો હેઢા પાડો એ કોને મળે હે ભાઈ? એટલે ભાઈ બેયનો તો હું દિલથી આભાર માનું. Thank you Vallabhbhai ને પ્રહલાદભાઈ. ને આ ફુવારા બતાવી. અત્યારે તો આપણે વાડીએ આવી ગયા છે ને, કેમ કે ત્રીસ દિવસથી કાંઈક વરસાદ નથી એટલે કંટોલા છે ને, કંટોલા ક્યાંય છે નહીં. અમે બે ત્રણ કલાક ગોત્યા પણ મળ્યા નહીં. પછી અમારી વાડીએ એક વહેલો હતો એટલે અહીંયા જઈએ છીએ ને અહીંયા જોઈએ છીએ. હવે જો થોડા ઘણા મળશે એ તમને બતાવીએ. આ વહેલો રહ્યો છે, બરાબર? અય ખુશી અહીંયા જો, અહીંયા રહ્યો, હાથ બતાવી તો. જો એક કંટોલું, જો આ કંટોલ એક જો અહીંયા છે એમ બરે, જો એક અહીંયા છે, બરાબર? ને ક્યાં?
બીજું અહીંયા.
આ જો એક બીજું અહીંયા છે ને આ જો આ આ ત્રીજું અહીંયા.
ત્રીજું એક પણ
આમ તો લગભગ આ ઘણા લગભગ છે કંટોલા. અને કરે જો સામે રહ્યું નથી, જો અહીંયા રહ્યું, ચોર્યું. હા જોઈએ, હા.
અહીંયા.
વાહ, તો બહુ મોટું છે, બહુ
હે
બહુ મોટું છે.
મોટું છે આ તો.
જો નહીં, જો અહીંયા રહ્યું, બરાબર?
બીજું અહીંયા છે.
ક્યાં? જો લે,
જો અહીંયા પગ માર્યો.
વાહ ભાઈ વાહ, ઘણા છે. મને હતું કે કંટોલા નતા અને આમ અમે જોઈ લે.
અહીંયા અહીંયા.
કલાક બે કલાક હંધે આટા માર્યા આપણે. કેટલી એટલે આટા માર્યા હંધે?
લાટ.
બધે આટા મેરા લાટ.
હા, કેટલી જગ્યાએ પૂછ્યું, ઓલા ખેતરોમાં પૂછ્યું, ઘણા ભાઈઓને ઘણા ભાઈઓને પૂછ્યું કે ભાઈ કંટોલા ક્યાં હશે એમ. એ કે કંટોલા તો છે પણ ખાલી વહેલા છે. મેં કીધું વહેલા તો ન મેળાવે, કેમ કે કંટોલા જ બતાવવા પડે ને. ને એમ કે કે કંટોલા હતા પણ પછી તરી દિવસ વરસાદ નતા ને, એટલે જે હતા ને એ કે અમુક આવે ને ઉતારી ગયા. એટલે એ કે નથી ને કે હું જોઈ જો હંધે કે આટા મારે ને. આવડું આ પાછું છે ને, આવડું આ કંટોલા છે ને આ રીતે હાવ આમ હોય નહીં, કેમ કે એ કાંઈક આમ અઘોસરમાં હોય, કેમ કે ન્યા એ કંટોલા તમને જોવા મળે. આ રીતે તો ભાગ્યે હોય, કેમ કે આ તો ખુલ્લામાં છે, નકર તો એ કંટોલા ગોતું એમાં કાંટા હોય એમાં હોય ને. આ કંટોલા તો પવને બહુ છે ને. કંટોલાનું તો કેવું છે, કેમ કે એ એમ કે છે આ વર્ષે એકવાર જ આવે ને શરીર માટે બહુ સારો રહે. ને હવે તો આ ટેક આધુનિક યુગ આવી ગયો, એટલે લગભગ તો વરસમાં હવે ઘણી જગ્યાએ થતા હશે, આપણને ખબર નથી. પણ હવે તો આ વર્ષે આવે એમ તો આપણે બોલાય જ નહીં, નકર કોક પાસે એમ કહે કે જો આ આ જો અમારે ભર ઉનાળે કંટોલા જોરિયા જો આ માર્કેટમાં મળે. એટલે હવે આધુનિક યુગ આવી ગયો એટલે નક્કી ન હોય કંટોલા ક્યારે કોને મળે એમ. પણ આ આવે વર્ષે ને શરીર માટે બહુ સારામાં સારું છે, કેમ કે કંટોલા આપણને તો ભાવે, પણ કૂણા હોય ક્યાં સુધી. બીવાળા પાછા મને નથી ભાવતા. લોકો લોકોની હહુની સોય અલગ હોય, કેમ કે અમુકને તો બી થઈ ગયા હોય તોય ભાવે, અમુક લાલ થઈ ગયા હોય તો ભાવે, પાકી ગયા હોય પાકી ગયા હોય ને લાલ ને પીળા થઈ જાય, અંદરથી બી લાલ નીકળે, એટલે અમુકને એ હોત ભાવે ને આપણને તો કૂણા હોય ને ત્યાં સુધી ખાઈએ છીએ. ને જો આ આ મારે વાડીએ જ છે, બરાબર. ને હજી જો તમને બતાવું, હજી જો અહીંયા રહ્યા, એટલે આ નહીં દેખાય, આ જો અહીંયા રહ્યું, બરાબર.
એક અહીંયા છે, અહીંયા જોઈ લો.
ક્યાં આ જો એક અહીંયા રહ્યું, બરાબર.
બીજું અહીંયા.
ક્યાં જો નહીં, આમાં ઢીંગલી બેન જો આ મારી દીકરી છે, આને દેખાય, બરાબર છે. ને હકીકત અમે કેટલા ગોત્યા જવાની છે ને. આ શરીર માટે બહુ ફાયદાકારક છે, બરાબર. કે આનું શાક બનાવીને ખાવાની તો બહુ સારું છે, પછી એને ભાવે ને આપણને તો ભાવે છે, બરાબર. કેમ કે જો ને કેટલા દિવસથી હું તો ગોતતો હતો ને કંટોલાનું જે સેટિંગ આવ્યું નહીં, ને અત્યારે જો ને હામાં છે ને કેટલી જગ્યાએ આટા માર્યા. હજી ઓલકોરે વેલો છે, હાલો બતાવું તમને. નૈતિકભાઈ
હા,
હાલો, હવે આન કોર ક્યાંક હતા, આમાં ક્યાંક આ જો રહ્યું.
આ અહીંયા જોયું.
આ જો અહીંયા રહ્યું, જો નહીં રહ્યા. પણ આમાં શું થાય કે વરસાદ થયો નથી એટલે શું છે, વરસાદ હોત ને તો આ કંટોલા કંટોલા શું છે, કેમ કે એ બે દી ને બે દી ઉતરત, કેમ કે આ પછી ત્રીસ દિવસ આ વરસાદ નથી ને એટલે આ કેવરાવે.
અહીંયા છે પછી.
ને જો અમારે આ દેશી જો આવડો આ આ અમારી ખુરશી છે, જો આ જો અહીંયા પછી અમારા ખુશીબેન બેઠા, મારી દીકરી છે. પણ હું તો લોકો એમ કહે કે આ બેન કેમ કયો, હવે બેન કહેવાય જાય છે, બરાબર ને. જો અહીંયા છે, આને થોડું કાંઈ વી વર્ષ સુધી કાંઈ વાંધો આવે, આ કાંઈ તૂટે નહીં, કાંઈ વસ્તુ ન થાય. ને જો આ બોવડી છે, બરાબર, જો આ બોવડી છે. ને જો આ બે વેલા હતા કંટોલાના, આ તમને દેખાડી દીધા, બરાબર છે. ને હવે હવે જ્યાં હોય ત્યાં, બરાબર, એમ તો ઘણા છે, પણ આપણે તો કંટોલાનું હતું. ને આ ગુંદો છે, બરાબર, એક બે વરમાં ગુંદા ખાવું. અત્યારે કંટોલા ઉતારી લીધા છે. તો આ ડોલમાં સ્પેશિયલ ડોલ લાવ્યા હતા અમે કંટોલા સારું, અને કંટોલા જો ભર્યા એ ડોલ લઈ ને આમ જુઓ, આ એક બે જણા થાય એટલા છે, તો આ ઉતાર્યા છે, તો આ એટલા કંટોલા છે. બસ આજ માટે એટલું જ હતું. જો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.